આપણામાંથી ઘણા બધાને જમીને છાશ પીવાની આદત છે, પણ શું તમને ખબર છે કે આ છાશ આપણા માટે કેટલી ફાયદાકારક છે? ચાલો જાણીએ આજના વિડીયોમાં. છાશ પ્રોબાયોટિક અને સારા બેક્ટેરિયાથી ભરપૂર હોય છે, જે પાચનમાં મદદ કરે છે. તેનાથી પેટ ફૂલતું નથી કે તેમાં દુખાવો નથી થતો. સાથે જ તે ગેસ પણ નથી થવા દેતી અને ભોજનને સરળતાથી પચાવવામાં મદદ કરે છે. તેમાં પાણીનું પ્રમાણ વધુ હોવાથી ખાસ કરીને ઉનાળામાં છાશ શરીરને હાઇડ્રેટેડ રાખે છે. તે શરીરના ઇલેક્ટ્રોલાઇટ્સને પણ મેનેજ કરે છે. જો તમારે વજન ઘટાડવું છે તો છાશ તમારો મિત્ર છે. તેમાં કેલેરી ઓછી છે અને પ્રોટીન સારા પ્રમાણમાં છે. તે ભૂખને નિયંત્રિત કરીને વેટ મેનેજમેન્ટમાં પણ મદદ કરે છે. છાશમાં વિટામિન B12, calcium અને પોટેશિયમ જેવા જરૂરી પોષક તત્વો સારા પ્રમાણમાં હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે અને આપણું ઓલ ઓવર સ્વાસ્થ્ય વધુ સારું બનાવે છે. છાશમાં રહેલું પોટેશિયમ આપણા હૃદય માટે પણ સારું છે અને તે બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખવામાં મદદ કરે છે. છાશ ત્વચા માટે પણ સારી છે. તેના પ્રોબાયોટિક અને લેક્ટિક એસિડ ત્વચાને સ્વસ્થ બનાવે છે અને તેની કુદરતી ચમક વધારે છે. ખીલ અને અન્ય ત્વચા સંબંધિત સમસ્યાઓને ઘટાડવામાં પણ છાશ મદદરૂપ થાય છે. આટલા બધા ફાયદા જાણ્યા પછી પણ જો તમે છાશ નથી પીતા તો આજથી શરૂ કરી દો. અને જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujarati સાથે જોડાયેલા રહો.